আসার জন্য অনেক অনেক ধন্যবাদ, সুস্বাগতম। আরও আসবেন, ঘুরবেন আমাদের এদিকে, চারদিকে বাংলা ঘুরে দেখেন।
તો સમય થયો છે સવારના 6:30 અને બાઇક ઓલમોસ્ટ થઈ ગઈ છે રેડી અને આપણે મુઝફ્ફરપુરથી નીકળી રહ્યા છીએ સિલિગુડી કોરિડોર તરફ. તો બસ થઈ જાય બાઇક રેડી એટલે નીકળીએ. તો બસ સિલિગુડી માટે નેવિગેશન આપણે સેટ કરી દીધું છે. 381 કિલોમીટર દેખાડે છે અને દેખાડે છે 7 કલાક. તો બસ નીકળી રહ્યા છે અને સમય થયો છે 6:28 અને મુઝફ્ફરપુરથી નીકળી રહ્યા છે. તો બસ બન્યા રહો, મળે સીધા હાઈવે પર. તો આપણી બાઇક રિઝર્વમાં ચાલી ગઈ છે 50 કિલોમીટર અને પેટ્રોલ પંપ આવી ગયો છે. તો પેટ્રોલ પુરાવીએ અને ફ્રેશ બી થઈ જાય અને નીકળીએ આગળ. હમ હમ ફૂલ કર દો. 1080નું પેટ્રોલ આવ્યું છે. બિલ દે દેના ભૈયા.
रुपए प्राप्त हुए।
તો હું તમને અમારો ઇન્ટ્રો કરાવી દઉં. તો હું છું નિખિલ ચાવડા અને મારી સાથે છે નરોત્તમ ચુડાસમા અને અમે ભાવનગરના તળાજાથી કરી રહ્યા છે સંપૂર્ણ ભારતની યાત્રા, એ પણ આપણા રોયલ એનફિલ્ડ ક્લાસિક 350 દ્વારા, જેમાં આપણે ગુજરાતથી રાજસ્થાન આવ્યા, રાજસ્થાનથી પંજાબ ગયા, પંજાબથી જમ્મુ કાશ્મીર ગયા, હિમાચલ આવ્યા, ઉત્તરાખંડ આવ્યા, હરિયાણા ગયા અને યુપી ને અત્યારે છીએ બિહાર અને બિહારથી જઈ રહ્યા છે નોર્થ ઇસ્ટ.
અને આપણે ગુજરાતના પહેલા બે છોકરાઓ છીએ કે જે નોર્થ ઇસ્ટ એક્સપ્લોર કરી રહ્યા છે. ગુવાહાટી, શિલોંગ, સિક્કિમ, મણિપુર, ત્રિપુરા, બધું એક્સપ્લોર કરવાની આપણે ટ્રાય કરીશું. બટ નીકળી ગયા છે આપણે મુઝફ્ફરપુરથી અને જઈ રહ્યા છીએ સિલિગુરી કોરિડોર, ઇન્ડિયાનું ચિકન નેક. તો બસ બન્યા રહો વિડીયોમાં અને મળીએ સીધા આગળ નવા મોમેન્ટ સાથે. તો સમય થયો છે 7:43, 8 વાગવા આવ્યા છે અને 313 કિલોમીટર બાકી છે સિલિગુડી કોરિડોર. અને કાલે બિહારમાં મેં એક વસ્તુ જોઈ, જેમ આપણા ગુજરાત ડ્રાય સ્ટેટ છે એમ બિહાર બી ડ્રાય સ્ટેટ છે. એટલે ડ્રાય સ્ટેટનો મતલબ એવો કે અહીંયા દારૂ નથી વેચાતો કે નથી પી શકતા, એટલે પ્રતિબંધ છે ગુજરાતની જેમ. બટ જેમ આપણને ખબર છે કે ગુજરાતમાં દારૂ પ્રતિબંધ હોવા છતાં હરેક ખૂણે મળી જાય છે અને બધું પબ્લિક જાણે છે કે પોલીસવાળા આના હપ્તાઓ લે છે અને એમના અંડરમાં જ વેચાય છે, બરોબર છે. તો અહીંયા પણ આપણે એવું જોયું, કાલે આપણે જમવા ગયા તો ખુલ્લે આમ એ લોકો દારૂ પીતા હતા અને ભાઈ કીધું કે અહીંયા બિહાર તો ડ્રાય સ્ટેટ છે, પણ એ કહે છે કે તો બી મળી જાય છે અને અહીંયા એક પોલીસ ચોકી છે બાજુમાં, ત્યાં જ મળે છે. તો શું જેટલા પણ દારૂ વેચાતા હોય બધા પોલીસ સ્ટેશન કે કોઈ પણ ત્યાંનો અધિકારી છે એના અંડરમાં જ વેચાતા હોય એવું જ ગણી શકાય ને? કેમ કે મને જ્યાં સુધી ખબર છે મેં મારી નજરે બધાને હપ્તાઓ લેતા જોયા છે. લોકડાઉનની વાત કરું ને તો આપણા ભાવનગર પાસે અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ છે. તો હું ત્યાં પેલા માસ્ક આવે ને મોઢા પર પહેરવાના, એ માસ્ક ત્યારે હું સપ્લાય કરતો. તો હું અલંગ બધા પ્લોટમાં માસ્ક દેવા જતો અને ત્યાં જમવા માટે એક દુકાન હતી, એ સિવાય બધું બંધ હતું અને એ એક દુકાન જ ખુલ્લી રહેતી. એ લીલા પ્લોટ કરીને છે કંઈક 20 નંબર, એની સામે છે અને ત્યાં ખુલ્લેઆમ દારૂ વેચાતો હતો લોકડાઉનમાં. અને ડીવાયએસપીની ગાડી ત્યાંથી નીકળે છે અને ત્યાં હોર્ન મારે છે અને ત્યાંથી નીકળી જાય. એટલે મેં એ ભાઈને પૂછ્યું કે આવી રીતના દારૂ વેચો, તમને પોલીસ કાંઈ કહે નહીં? તો એણે કીધું કે જો પેલી ગાડી આવી હતી ને એ હોર્ન મારીને ગઈ ને એટલે એના ખ્યાલમાં વેચાય છે, એના અંડરમાં વેચાય છે. અને એણે કીધું કે હું 5 લાખ રૂપિયા હર મહિને એને સેન્કશન આપું છું અલંગમાં. અને આ મારી નજરની સામેનો દાખલો. અને તળાજામાં પણ દારૂ વેચવાવાળા ઘણા બધા એવા છે કે જે લોકો બી એવું કહેશે કે હું એને સેન્કશન આપું છું. તો આ બધા ગુનાઓ જે છે દારૂના એ પોલીસવાળાના અંડર જ થાય છે. આના માટે એક નવો નિયમ હોવો જોઈએ કે જે પણ આપણા એરિયાનો અધિકારી છે, પીએસઆઈ છે, ડીવાયએસપી છે, તો જો એના એરિયામાં એના સર્વેલન્સની અંદર જો 3 કે 4 વખત દારૂ આવી રીતના વેચાતો પકડાય છે કે કોઈ પણ પબ્લિક એને કહે છે, તો પબ્લિક કે દારૂ વેચવાવાળો નહીં પણ એ અધિકારીને દંડ થવો જોઈએ, તો જ એ લોકો બરોબર કામ કરે. કેમ કે એને ખબર છે કે અમે કોઈકને ધાક ધમકી આપશું તો તરત એ લોકો પૈસા આપશે અને પછી આપણે બધી ગુંડાગર્દી થવા દેશું, બરોબર ને? એની વચ્ચે પબ્લિક હેરાન થાય, યુથ આપણું હેરાન થાય છે, ગેરમાર્ગે વયું જાય. અને બસ આવી રીતના મેં જોયું. અને તમે જુઓ કે ગવર્મેન્ટ જે પણ રૂલ બનાવે છે ને એ રૂલ બસ નામના હોય છે અને હું નથી સેટિસ્ફાઈડ એનાથી. કાલે મેં જોયું ઘણા બધા એવા રૂલ છે, નથી કોઈ હેલ્મેટ પહેરતું, નથી કોઈ સિગ્નલ ફોલો કરતું યુપી બિહારમાં. તો બધા હું ટ્રાફિક રૂલ બધા નામના, અને જ્યારે હાઈવે પર ગાડી પોલીસ ઊભી રાખી દે ત્યારે બધા નિયમો એને યાદ આવી જાય. એટલે આ બધું ખાલી નામનું છે અને I am not satisfied with them. તો બસ આવું જોયું આપણે કાલે અને ખુદ પણ એક્સપિરિયન્સ કરેલો છે. તો થોડાક નિયમોમાં ફેરફાર થવા જોઈએ અને પબ્લિકને જાગૃત થવું જોઈએ આ બાબતે. તો બસ જઈ રહ્યા છે સિલિગુરી કોરિડોર અને 308 કિલોમીટર બાકી છે. તો બસ જઈએ છે. જુઓ તમે અહીંયા પોલીસ જે ઊભી છે એ નિયમ શીખવાડવા ઊભી છે, પણ એ ખુદ નિયમ ફોલો નથી કરતી. આ છે રિયાલિટી.
તો અમે લોકો અહીંયા શેરડીનો રસ પીવા માટે ઊભા રહ્યા હતા અને અહીંયા નિખિલભાઈ આ ગાડી શીખી રહ્યા છે. તો કેમ લાગે નિખિલભાઈ?
હું નવી ગાડી શીખી રહ્યો છું અને થોડી વાર ઊભા રહ્યા છીએ, શેરડીનો રસ પીશું અને પાછા નીકળી જશું આગળ. 240 કિલોમીટર આપણે ડ્રાઈવ કરી લીધું છે અને થોડી વાર 10-15 મિનિટ આરામ કરશું, કેમ કે બાઇકને આરામ દેવો પણ જરૂરી છે. બાઇકને આરામ દેશું અને થોડી વાર પછી આપણે નીકળી જશું.
આ છે આપણું ખલાસી.
ઓ નાદા પરિંદે ઘર આજા, ઘર આજા, ઘર આજા, ઘર આજા.
તો સમય થયો છે 8:52 અને 259 કિલોમીટર જેવું બાકી છે. રસ્તો છે ટોપ ક્લાસ અને સ્પીડ મેન્ટેન થઈ રહી છે 80+ અને જઈ રહ્યા છે આપણે સિલિગુડી કોરિડોર. તો બસ નજારાઓ છે એકદમ મસ્ત. ખેતરો આવે છે, ખેતરોમાં ધુમ્મસ છે, થોડી વિઝિબિલિટી ડાઉન, બટ ડ્રાઈવ કરવામાં આવી રહી છે મજા. અને સમય તો 2:30થી 3 વાગ્યા સમથિંગ પહોંચી જશું, કેમ કે આજે આપણે લેટ નીકળ્યા હતા. આપણે 4 વાગે જાગ્યા, પણ મૂડ નહોતી ઊભું થવાનું એટલે ફરી સૂઈ ગયા અને પછી 6 વાગે જાગીને નીકળ્યા આપણે. અને ઘણું બધું આપણે ટ્રાવેલ કરી લીધું છે અને 259 કિલોમીટર જેવું બાકી છે. તો બસ જઈ રહ્યા છે અને તમે પણ બન્યા રહો વિડીયોમાં.
તો બસ પહોંચવા પર છે અને આ લોકો આપણને રસ્તા પર મળી ગયા છે. બાઇકથી કહેશે કે તમે ટ્રાવેલ કરી રહ્યા છો ઓલ ઇન્ડિયા, તો કે હા.
ये यूट्यूब पे ये नाम सर्च कर लो, इसमें हाँ, ये नाम सर्च कर देखो।
તો કે સાઈડમાં ઊભા રહ્યો, આપણે થોડાક ફોટો ક્લિક કરીએ. તો બસ ફોટો ક્લિક કરી અને આઈડી ડેટા ટ્રાન્સફર કરી રહ્યા છે.
हाँ, ये वाला,
<laughs>
ये वाला नाम Highway Khalasi.
તો બસ અહીંયાથી છે 119 કિલોમીટર સિલિગુડી.
ठीक है, ठीक, thank okay.
બસ જઈએ. Okay, thank you, bye.
अभी हम लोग देखें ना, वो हमसे रेसिंग हुआ भाई सब, फिर आपको हम ठीक है।
Okay sir, ठीक है ठीक है, चेक कर देना। Okay, thank you. તો ફરીવાર ઊભા રહ્યા છે અને ફ્યુલ અપ કરાવ્યું છે પેટ્રોલ અને 79 કિલોમીટર છે અહીંયાથી સિલિગુડી. અને હાઈવે સરસ છે, પણ તડકો છે એટલે થોડી વાર ઊભા રહ્યા છીએ. અને આ ભાઈને જેવા ઊભા રહ્યો એટલે કોઈકના કોઈકના ફોન આવી જાય કે વિડીયો કોલ આવી જાય, તો એ વાત કરે છે. અને બસ તડકો છે એટલે થોડી વાર ઊભા રહીએ. ગાડી થોડીક આપણી રેસ્ટ કરે છે, ઠંડી થાય નીકળી જાય સિલિગુડી તરફ. તો સમય થયો છે 2:20 અને અમે લોકો સોડા પીવા માટે ઊભા રહ્યા છે. અને તમે કારની આગળ લખેલું WB જોઈ શકો છો, એનો મતલબ છે આપણે વેસ્ટ બેંગોલ એન્ટર થઈ ગયા છીએ. આજે ફરી એક સ્ટેટ આપણે ચેન્જ કર્યું છે. ગુજરાતથી રાજસ્થાન, જમ્મુ કાશ્મીર ફરતા ફરતા અત્યારે વેસ્ટ બેંગોલ આવી ગયા છે અને સિલિગુડી અહીંયાથી 40 કિલોમીટર દૂર છે. વધીને 40થી 45 મિનિટમાં આપણે પહોંચી જશું. અને ડાયરેક્ટ આપણે હોટલનો જે મેપ છે એ લગાવી દીધો એટલે સીધા હોટલ પહોંચી જશું. તો બન્યા રહો, હવે મળીએ સીધા આપણે સિલિગુડીમાં.
বাংলা আসার জন্য অনেক অনেক ধন্যবাদ, সুস্বাগতম। আরও আসবেন, ঘুরবেন আমাদের এদিকে, চারদিকে বাংলা ঘুরে দেখেন।
ઓકે, આપણા ભાઈને પૂછ્યું હતું કે બાંગ્લામાં ગુજરાતથી અહીંયા આવ્યા અને તમારું સ્વાગત છે કેમ બોલાય, તો ભાઈએ બોલીને દેખાડ્યું.
হ্যাঁ, দেবাশিস বিশ্বাস।
આપકા નામ? દેવાશી. મિલકર અચ્છા લગા.
হ্যাঁ, thank you.
તો હજી ઊભા છે અહીંયા અને બસ નીકળીશું હવે ને મળીએ આગળ.
We've been living in sin so long, all the fields are gone. Fella stopped me on the street last night, said everything's alright.
તો અત્યારે જે તમને દેખાય છે ને, તો આ બધા ચાના બગીચા છે. ચાની ખેતી થાય ને આસામ, તો અહીંયા આપણને બહુ બધા ચાના બગીચા જોવા મળ્યા છે ને વ્યૂ એકદમ ખતરનાક છે. અને આ નરોત્તમ, આપણી બાઇક ખલાસી, અને what a view, ખતરનાક.
તો ફાઇનલી આપણે લોકો સિલિગુડી એન્ટર થઈ ગયા છીએ અને સમય થયો છે 3:22, એટલે 3:30 થઈ ગયા છે. સવારે આપણે 6 વાગ્યા સમથિંગ નીકળ્યા હતા મુઝફ્ફરપુરથી અને વેસ્ટ બેંગોલ એન્ટર થઈ ગયા છે. સિલિગુડી છે ઇન્ડિયાનું ચિકન નેક, કેમ કે અહીંયા બાંગ્લાદેશ, નેપાળ અને ભૂટાનની બોર્ડર 50 કિલોમીટર જ દૂર છે. અને જો આ એરિયા પણ કોઈ પણ ત્રણ દેશમાંથી એક દેશ કબજો કરી લેશે 50 કિલોમીટરના એરિયામાં, તો આપણે જે મેઘાલય છે, આસામ, ગુવાહાટી, બધાથી આપણે કોન્ટેક્ટ વિહાણા થઈ જશું. એટલે ઇન્ડિયાનો ચિકન નેક કહેવામાં આવે. આ ભાઈનું પાર્સલ પડી ગયું અને બસ પહોંચી ગયા છીએ અને જઈ રહ્યા છીએ હોટેલ, જે નરોત્તમે ઓલરેડી નેવિગેટ કરી દીધી છે. તો સીધા પહોંચશે. અને અત્યાર સુધી આપણે રાજસ્થાન, પંજાબ, હરિયાણા, જમ્મુ કંઈ પણ હતા, પણ ત્યાં શું હતું, આપણને હિન્દી લેંગ્વેજ જોવા મળતી હતી. બટ વેસ્ટ બેંગોલ એન્ટર થયા છે ને, તો આપણને બેંગોલી જોવા મળી, કેમ કે આપણે ત્યાં માઝા પીવા ઊભા રહ્યા, ત્યાં એક ભાઈ મળ્યા જે બેંગોલીમાં વાત કરતા હતા અને કીધું કે ભાઈ, અમે ગુજરાતથી છીએ. તો પછી એમણે વાત કરી બરોબર. તો અહીંયા આપણને નવી લેંગ્વેજ જોવા મળશે, કેમ કે અત્યાર સુધી તો આપણને હિન્દી જોવા મળી, એટલે થોડીક બેંગોલી શીખીશું. બટ પહોંચી ગયા છે અને પહોંચીએ હવે આપણા રેસ્ટ પ્લેસ પર અને મળીએ ફરી પાછા. તો ફાઇનલી આપણે લોકો પહોંચી ગયા છીએ હોટેલ અને આપણે જે મહાકાલી હોટલ કહેતા હતા કે કાલી હોટલ કહેતા હતા, એ એકચ્યુઅલમાં કલા હોટલ છે. અને નરોત્તમ ગયો છે અંદર રૂમ જોવા અને થોડુંક નેગોશિએટ કરશે અને બસ રૂમ મળી જાય એટલે મળીએ આપણે રૂમની અંદર. બટ પહોંચી ગયા છીએ આપણે સિલિગુડી.
તો સામે છે આપણું ખલાસી અને ટોપ પર આપણને કંઈક આવો રૂમ મળ્યો છે, 300 રૂપિયા, અને ચેક ઇન કરી લીધું છે, રેસ્ટ કરીએ છે. વિડીયો છે એ ગોપ્રોમાંથી મોબાઈલમાં લઈએ છે અને બસ ફૂટેજ ચેક કરશું અને પહોંચી ગયા છીએ સિલિગુડી, તો છીએ રૂમમાં.
The next day.
તો ભાઈ, સમય થઈ ગયો છે બપોરે 2:54. નરોત્તમ કંઈક દવા ગોતે છે એના માટે, મને નથી ખબર કે એની દવા ગોતે છે, શરદી થઈ ગઈ છે ભાઈને. અને હું આપણા લેપટોપ પર મેપ જોઉં છું કે આપણે સિલિગુરી છે, અહીંયાથી આગળ ક્યાં જશું, કઈ ડેસ્ટિનેશન છે જે એક્સપ્લોર કરવા જેવી છે. બટ તમે જોઈ શકો છો, આપણે ભાવનગરથી નીકળ્યા હતા, રાજસ્થાન, પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર ફરતા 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 અહીંયા ઠેઠ પહોંચી ગયા છે. 50 દિવસથી પણ વધારેની આપણી જર્ની છે. આ ટ્રાવેલ કરીને આપણે અહીંયા પહોંચી ગયા છે અને આખો જે સાઉથ અને મુંબઈ અને ગોવા ને બધું ફરીશું, એટલે આખું ઇન્ડિયાની બોર્ડર લાઈન આપણે ફરી લેશું. અને બસ સમય થયો છે 2:55. બધા કેમેરાઝ આપણા ચાર્જ કરી લીધા છે અને હું ડેસ્ટિનેશન જોઈ રહ્યો છું અને હજી આરામ જ કરીએ છે અને બસ બપોર પડી ગઈ છે. તો અડધી કલાકથી વિચારીએ છીએ કે ક્યાં પહેલાં નીકળીએ. તો આપણે નક્કી કર્યું છે કે આપણે ભૂતાન જાશું, દાર્જિલિંગ જાશું, સિક્કિમ, નેપાળ અને બાંગ્લાદેશ બોર્ડર. જેમ આપણે વાઘા બોર્ડર જે રીતની પરેડ થાય છે એમ અહીંયા બાંગ્લાદેશ બોર્ડર પર બી થાય છે. તો આટલો એરિયો છે એ સિલિગુરીમાં રહીને જ આપણે કેપ્ચર કરશું. અહીંયા જ રોકાશું જ્યાં આપણે રોકાણા છીએ અને આ બધું છે એ અંડર 100 કિલોમીટરમાં છે. તો આ ત્રણ જે કન્ટ્રી છે એ આપણે વિઝિટ કરીશું. તો આપણે અત્યારે ગુવાહાટી નહીં નીકળીએ, આપણે પહેલાં ભૂતાન જાશું, દાર્જિલિંગ જાશું, સિક્કિમ જાશું. પછી સેટરડે બાંગ્લાદેશ બોર્ડર પર પરેડ થાય છે અને આપણે બીએસએફને રિક્વેસ્ટ કરીએ તો બાંગ્લાદેશમાં લઈ પણ જાય છે, એની આર્મી સાથે મેળવે છે એવું મને અહીંના લોકલે કીધું. પછી આપણે ત્યાંથી નેપાળ અંદર જાશું. ત્રણ કન્ટ્રી છે જે એન્ટર થશું. ભૂતાન છે, એમાં 10થી 12 કિલોમીટર વિઝિટરોને અંદર જવા દેશે વિધાઉટ એની વિઝા. નેપાળમાં તો આપણે જઈ શકીએ છીએ, પણ નેપાળમાં આપણે ક્યાં જશું એ આગળ તમને અપડેટ કરશું. અને બાંગ્લાદેશમાં એન્ટર થશું અને બાકી દાર્જિલિંગ ને સિક્કિમ એ ફરીશું અને પછી આગળની આપણી જર્ની કરશું અને તમને આગળ અપડેટ કરશું. તો અત્યારે આ રીતનો પ્લાન છે જે કાલ માટે છે.
તો અત્યારે વાગી ગયા છે 6:30 અને નિખિલભાઈ શું કરે છે? અત્યારે પણ માર્કેટ ચાલુ હોય છે.
હું ક્રૂડ ઓઇલ ચેક કરું છું, કમોડિટી માર્કેટ જે રાત્રે 11:30 વાગ્યા સુધી ઓપન હોય અને ક્રૂડ ઓઇલ છે 6000ની ઉપર સસ્ટેન નથી થતું, તો બસ એ એનાલિસિસ કરતો હતો. અને આજ સવારની જો વાત કરીએ તો આપણે સેન્સેક્સમાં પોઝિશન કેરી કરી હતી અને માર્કેટ ફ્લેટ ઓપન થયું અને 150 પોઈન્ટ નીચે પડ્યું. એમાં આપણે 10,300નું પ્રોફિટ કર્યું છે સેન્સેક્સના પુટ પોઝિશનમાં. તો બસ છીએ સિલિગુરી અને પડી ગઈ છે રાત. તો આ વ્લોગ છે એને અહીંયા જ પૂરો કરીએ અને મળીએ નવા વ્લોગ સાથે, અને ત્યાં સુધી હર હર મહાદેવ.